સમગ્ર શિક્ષા અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવનના સંયુક્ત ઉપક્રમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ શાળામાંથી એક શિક્ષકશ્રીનો દિવ્યાંગ બાળકોના શૈક્ષણિક તેમજ સામાજિક વિકાસને લગતા વિષય ઉપર એક દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના રત્નસમા હેતવી કાંતિભાઈ ખીમસુરિયા, સ્વામી વિવેકાનંદ પ્રાથમિક શાળા સવારની દીકરીને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર એવોર્ડ 2024થી ભારત સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવેલ છે, જેમનું સન્માન સમારંભ રાખવામાં આવ્યું હતું.
હેતવી કાંતિભાઈ કામસુરિયા એ સ્વામી વિવેકાનંદ સ્કૂલમાં ધોરણ 8માં ભણે છે અને છેલ્લા 5 વર્ષથી એને અલગ અલગ પોતામાં જે પ્રતિભા રહી છે, દિવ્યાંગ બાળકમાં અલગ પ્રકારની વિશેષતા રહેલી હોય છે. એ અલગ અલગ પોતાની યુટ્યુબ ચેનલ, પઝલ સોલ્વ કરવાની, અલગ અલગ ચિત્રો દોરવાના અને અલગ અલગ પ્રકારની જે પ્રવૃત્તિ કરીને અમારી શાળાનું નામ તો રોશન કરેલું છે, પણ જે દિવ્યાંગ બાળકોમાં પોતે યુટ્યુબ ચેનલ કરીને દિવ્યાંગ બાળકો કઈ રીતે પોતાની પ્રતિભા બહાર લાવી શકે છે એનું પણ એ માર્ગદર્શન આપે છે. અમને ખૂબ ખૂબ આભાર, અમે ખૂબ ખૂબ આનંદમાં એ લાગણી અનુભવીએ છીએ અને આજે એનું સત્કાર કરવામાં આવ્યું છે.